નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો બી વન ન્યૂઝ વડોદરા કરોના અભિયાન અંતર્ગત સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા તેર જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી એકતાનગર આજવા રોડ પર ઘાયલ પક્ષીઓની સારવાર અર્થે બર્ડ કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ગત રોજથી અત્યાર સુધી ઘણા નાના મોટા પક્ષીઓની સારવાર કરવામાં આવી તેમને ફર્સ્ટ એડ આપવામાં આવી અને તેમને કમાટીબાગ ખાતે મેઇન સેન્ટર સુધી પહોંચાડવામાં આવ્યા વિશાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે આ ઉત્તરાયણનો પર્વ હર્ષોલ્લાસભેર મનાવવો જોઈએ પરંતુ આપણે સૌ મળીને ઘણી નાની મોટી બાબતોનું ધ્યાન રાખીએ તો આપણે ઘણા અબોલ પક્ષીઓના જીવ બચાવી શકીએ અને તેમને ઘાયલ થતાં રોકી શકીએ વધુમાં વિશાલ પટેલ દ્વારા વડોદરાની જનતાને અપીલ કરવામાં આવી કે આપની આસપાસ કોઈ પણ ઘાયલ પક્ષીઓ દેખાય તો નજીકના કેમ્પ સુધી પહોંચાડવા વિનંતી તેમજ આજવારોના સ્થાનિકોને પણ અપીલ કરવામાં આવી કે એકતાનગર સ્થિત બર્ડ કેમ્પમાં ઘાયલ પક્ષીઓ પહોંચાડે તેમજ આ બર્ડ કેમ્પના આયોજક સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનના તમામ ટીમ મેમ્બરને અભિનંદન પાઠવ્યા આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B1 ન્યૂઝ વડોદરા સર કે ટીમ આવ્યો છે બે દિવસ શું કે સાહેબ ઉત્તરાયણમાં જેમ લોકો ધાબા પર ચડીને મજા કરે છે એ લોકો માટે તો મજા હોય છે પણ જે અબોલા પક્ષીઓ જેમ આપણા વિશાલભાઈએ કીધું કે અબોલા પક્ષીઓ માટે એક સજારૂ બી થઈ શકે છે તેમનો જીવ જઈ શકે છે અને એક પક્ષીના જીવ જોવાથી એ માત્ર એક પક્ષીનો જીવ નથી જતો તેમના પૂરા પરિવારને અસર પડતી હોય છે એટલે મારી નમ્ર વિનંતી છે જનતાને કે તમે બને ત્યાં સુધી ચાયના દોરીનો ઉપયોગ ઓછો કરો અને બને તો કરશો જ ના તમારી થોડી વારની મજા માટે કોઈના કોઈ પક્ષીનું પરિવાર પોતે જે હોય છે તે નિરાધાર થતું હોય છે એટલે ચાઇનીઝ દોડીનો ઉપયોગ ઓછો કરો અને જો તમને કોઈ ઘવાયેલું પક્ષી દેખાય તો અમારો જે રેસ્ક્યુ સેન્ટર છે આજવા રોડ સહેજી પાર્ક ચાર રસ્તા પાસે ત્યાં આવીને સબમિટ કરાવી જાઓ અને જો આપ ત્યાં પહોંચી પહોંચી ના શકો તો અમારો કોન્ટેક કરો અમારો કોન્ટેક નંબર છે ડબલ એટ ડબલ સિક્સ વન થ્રી નાઇન થ્રી વન ઝીરો આ કોન્ટેક નંબર પર કોન્ટેક્ટ કરો જેથી અમે લોકો તમારી સુધી પહોંચીને તે પક્ષીને કલેક્ટ કરશું અને તેને જે જરૂરી સારવાર છે તે સારવાર આપશું અને જો વધારે જરૂર હશે તો તેનું મેન રેસ્ક્યુ સેન્ટર છે ત્યાં સંપર્ક કરશું આ સિવાય અમે બારે માસ વન્યજીવ માટે કાર્યરત રહીએ છીએ જેમ કે કોઈના ત્યાં સાપ છે મગર છે એવું કોઈ જંગલી જાનવર કે જેનાથી સામાન્ય જનતાને બીક લાગતું હોય છે તો અમે તેને રેસ્ક્યુ કરવાનું કામ કરીએ છીએ

આયોજન કરવામાં આવ્યું છે અત્યાર સુધી ઘણા નાના મોટા પક્ષીઓની સારવાર કરવામાં આવી તેને ફર્સ્ટ એડ આપવામાં આવ્યું અને તેને કમાટી બાગ સ્થિત મેઇન સેન્ટર સુધી પહોંચાડવામાં આવ્યું આ ઉત્તરાયણ પર્વ આપણે સૌએ હર્ષોલ્લાસ થી જોઈએ પરંતુ આપણે સૌ નાની બાબતોનું આપણે ઘણી બધી નાની બાબતોનું આપણે ધ્યાન રાખીએ તો ઘણા બધા અબોલ પક્ષીઓનો આપણે જીવ બચાવી શકીએ અને તેને ઘાયલ થતાં અટકાવી શકીએ ત્યારે આપ મીડિયાના માધ્યમથી હું વડોદરા શહેરના નગરજનોને એક અપીલ કરું છું કે આપણે આપણી આસપાસ જ્યાં બી ઘાયલ પક્ષી જણાય તો તેને આવા નજીકના બર્ડ કેમ્પ સુધી પહોંચાડીએ સ્પેશિયલી આજવા રોડના સ્થાનિકોને હું એક અપીલ કરવા માગું છું કે આપણે આપણી આસપાસ કોઈ પણ ઘાયલ પક્ષી જણાય તો એકતાનગર સ્થિત આ બર્ડ કેમ્પમાં તેનું તેને પહોંચાડવા જેથી તેની વ્યવસ્થિત સારવાર થઈ શકે તેને ફર્સ્ટ એડ આપી શકીએ અને મેજર ડેમેજ હોય તો તેને કમાટીબાગ મેઇન સેન્ટર સુધી આપણે પહોંચાડી શકીએ આ બર્ડ કેમ્પમાં સેવા માટે આપવા માટે આમંત્રિત કરવા બદલ અને આ બર્ડ કેમ્પનું સુંદર રીતે આયોજન કરવા બદલ અંકિતભાઈ અને સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનના તમામ સમગ્ર ટીમનું ખૂબ ખૂબ અભિનંદન છું

અચ્છા ભાઈ કઈ જગ્યા પર તમે કેમ લગાવ્યો છે અને શું ઉદ્દેશ થી લગાવ્યો છે ચૌદ જાન્યુઆરી એટલે લોકો માટે પતંગ રસિયાઓ માટે એક ખુશીનો દિવસ હોય છે પરંતુ સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા એવું વિચારવામાં આવી રહ્યું છે કે આપણા માટે તો ખુશીનો દિવસ છે જ સાથે સાથે અબોલ પક્ષીઓ છે જાનવરો છે માણસો છે જે કોઈપણ પણ જાતનું નિસ્વાર્થ ભાવે અહીંયા સેવા કરી રહ્યા છે અંકિતભાઈ ભાલિયા તો એનો ખૂબ ખૂબ આભાર માનીશ અને સાથે સાથે જ આપણી વડોદરાની જાહેર જનતાને બી હું એક સંદેશ આપવા માંગીશ કે આપણી ખુશીમાં અબોલ જે પક્ષીઓ છે ગવાઈ રહ્યા છે મરણ થઈ રહ્યા છે ઘણા માણસોને બી મરણ થઈ રહ્યા છે તો મારું દરેક વડોદરાવાસીઓને નમ્ર વિનંતી છે કે જ્યાં પણ કોઈક પક્ષી દેખાય તમને ઘાયલ તો એકતાનગર ચાર રસ્તા પર આજવા રોડ ખાતે જે સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે ત્યાં પહોંચાડી આપે એમનાથી જો શક્ય ના હોય અને ત્યાં જો એ લોકો ના પહોંચી શકતા હોય તો અમારી ટીમનું એ લોકો સંપર્ક કરે તો જેથી કરીને આપણે એ પક્ષીને બચાવી શકીએ સાથે સાથે વડોદરા શહેરની અને વડોદરા શહેર જિલ્લાની પોલીસને પણ મારી નમ્ર વિનંતી છે કે જે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરી રહેલા વેપારીઓ છે એ લોકો પર અંકુશ રાખવામાં આવે જેથી કરીને ઘણા લોકો જે જીવ ગુમાવી રહ્યા છે એમનો જીવનો એક આબાદ બચાવ થઈ જાય સાથે સાથે વડોદરા શહેરની અંદર સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન ટીમના જે અંકિતભાઈ ભાલિયા છે અને એમની સમગ્ર ટીમ છે બહુ સરાહનીય કામગીરી કરી રહ્યા છે ગઈકાલથી આજ સુધીમાં એકવીસ થી બાવીસ કબૂતર આપણે આવી ચૂક્યા છે અને એક જે લુપ્ત થતી જે જાતિ છે જેને કહેવાય ગુવડ એનું પણ અહીંયા રેસ્ક્યુ કરી એની સારવાર કરી અને વડોદરા શહેર કમાટીબાગ અમારા જે ફાઉન્ડેશન છે અંકિતભાઈનું એમના દ્વારા આપણે વડોદરા શહેરને તમામ નાગરિકોને એક સંદેશ આપવા માંગીશું કે વડોદરા શહેરની અંદર ચાઇનીઝ દોરીનો ઉપયોગ છે સદંતર બહિષ્કાર થવો જોઈએ અને જે લોકો અહીંયા જે જીવ ગુમાવી રહ્યા છે એમનો જીવ આપણે બચાવવો જોઈએ એવું અમારું સૃષ્ટિ જે ફાઉન્ડેશન છે નેચર ફાઉન્ડેશન એક સંદેશ છે અશોક પરમાર વોર્ડ નંબર ચાર